પડલા વગરની વેલ જેવી હોય છે.
ઓ પૂનમ કે તીજ સૌથી મોઘેરી ભાઈ બીજ હો કે તીજ સૌથી મોઘેરી ભાઈ બીજ. ભાઈ બહેનના પ્રેમથી કોઈ, ભાઈ બહેનના પ્રેમથી કોઈ અણમોલી ના ચીજ સૌથી મોઘેરી ભાઈ બીજ હો. ઓ પૂનમ કે તીજ સૌથી મોઘેરી ભાઈ ઓ પૂનમ કે તીજ સૌથી મોઘેરી ભાઈ બીજ. ભારી ઉમર વીરા તુજને લઈને જગના વૈભવ ચાહું, જગના વૈભવ ચાહું. કોળ પસારી તારી પીડા પીડા ઈશ્વર પાસે માંગો, ઈશ્વર પાસે માંગો. તારી રક્ષા આજ કરું, તારી રક્ષા આજ કરું, તનડાનું તાવીજ સૌથી મોઘેરી ભાઈ બીજ હો. ઓ પૂનમ કે તીજ સૌથી મોઘેરી ભાઈ ઓ પૂનમ કે તીજ સૌથી મોઘેરી ભાઈ બીજ.
એટલે શું હું તમારી દીકરી નથી? હું કોની દીકરી છું?
બેટા, કુમાર ભલે અમારો દીકરો ન હોય, પણ તું અમારી દીકરી છે.
નહીં બાપુ, નહીં, નહીં બાપુ, નહીં.
અમે છીએ તારા મા બાપ બેટા.
બસ, બહુ થયું આ નાટક. ચલો ઉઠો, ઉઠો કહ્યું ને, ચલો. એક પળ ઉભો રહે દીકરા. તારા બાપુ દેવાના ડુંગર નીચે દબાઈ ગયા છે. એમની કાયાના ગઢને ઉંમરે ઘેરો ઘાલ્યો છે. એમને તારી ઓટની જરૂર છે દીકરા, તારી.
રડ નહીં સાવિત્રી, જવા દે ને. હવે એને શા માટે રોકે છે? આપણે હરીને રોકી શકીએ, કુમારને નહીં. પંખીઓ પોતાના બચ્ચાને પાંખની હૂંફ આપીને મોટા કરે છે, પણ બચ્ચાને પાંખ ફૂટતા જ તે ઉડી જાય છે. જવા દે ને.
લો ચલો.
ભાઈ, ભાઈ, નહીં, નહીં, નહીં ભાઈ, નહીં ભાઈ.
મારી ઉમર વીરા તુજને દઈને જગના ભવ ત્યાગું, ખોળ પસારી તારી ઈડા પીડા ઈશ્વર પાસે માંગુ, તારી રક્ષા કાજ કરું તનડાનું તાવીજ સૌથી મોંઘેરી ભાઈ બીજ હો હો પૂનમ કે ત્રીજ સૌથી મોંઘેરી ભાઈ.
આ ધા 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 જળ પરીઓનું ઝુંડ આખું. હા, અરે એમાં સુંદરીએ.
ચાલો ચાલો, દીપચંદ શેઠ આવી ગયા.
હા મીરા મંજરી, હાલો વહી જાઓ,
સુંદરી ચાલ.
વહી જાઓ, વહી જાઓ, જલ્દી જલ્દી. હમ જ્યારથી તારો ભાઈ વયો ગયો ત્યારથી તું હાવ ટાઢી બોળ થઈ ગઈ છે. હો
શેઠ, આ તો દોરંગી દુનિયાનો રિવાજ જ છે. તરંગોને પોતાની છાતી સરસા રાખે છે, પણ તરંગો એક જગા ટકતા નથી, વહેતા જ રહે છે.
સુંદરી, તારો ભાઈ ઘર છોડીને વયો ગયો, તારા બાપનો એકમાત્ર આધાર ગયો, એનો આગા તું સમજી શકું છું. પણ જો ગાંડી, તું ચિંતા ના કરતી, હું બેઠો છું ને બાર બાર વર્ષનો.
હું કઈ સમજી નહીં કાકા.
કાકા કાકા કહીને આખી વાતનું કચુંબર કરી નાખ્યું. સુંદરી, તારો બાપ મારા દેવામાં ગળા બૂટ ડૂબેલો છે, અને જો હું ધારું તો ઘડીના છઠ્ઠા ભાગમાં તમને લોકોને ઘરની બહાર કાઢી મૂકું. તારા દર દાગીના, તારું ખોરડું, ખેતર હંધુએ મારી પાસે ગીરવી પડ્યું છે. રામ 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 રામ. પણ આ તારી કોમળ કાયા તાર તડકામાં કરમાવા નથી હરજાણી, હું સમજી.
શેઠ, તમારી દાનત હું પામી ગઈ છું. જાઓ, તમારી નજરનો મેલ આ નદીમાં ધોઈ આવો.
રામ રામ રામ. જેની પાસે મિલકત હોય એને મેલ કદી ચડતો જ નથી. સુંદરી, જો તું તારું ભલું ઈચ્છો તો મારું ઘર માંડ, પછી રાજ કરીશ રાજ. હા
અરે જાઓ શેઠ જાઓ. જે દિવસે પાપ ઉઠીને દીકરીનો હાથ માંગશે તે દિવસે ધરતી ધાન ચોરતી થઈ જશે, નદીના નીર સુકાઈ જશે.
વાત કઈ સુંદરી, હવે તો હું વગન ઝાડા ઘરને ના હળગાવી દઉં તો મારું નામ દીપચંદ શેઠ નહીં, સમજી? માધવ, એ માધિયા, માધવ, કેમ માધવ શેઠ?
શેઠ, શેઠ તો તમે છો, હું ક્યાંથી? પધારો પધારો પધારો.
બધાનું કહેવા આવ્યો છું માધિયા, તે તારા દીકરાને ભણાવવા હાટુ મારી પાસેથી વ્યાજે પૈસા લીધા. તારો દીકરો વિદેશથી આવીને મારું હંધુએ દેવું ચૂકતે કરશે એવી તને આશા હતી, પણ તારી એ આશા ધૂળમાં મળી ગઈ. પણ હું મારા પૈસા ધૂળમાં નહીં મળવા દઉં, સમજો? પૈસા નથી મળ્યા તો હું તારી આબરૂ ધૂળમાં મેળવી નાખીશ. હા,
નહીં શેઠ, મારી દાનત ખોટી નથી.
ભલે તારી દાનત ખોટી ના હોય, પણ મારા ધંધામાં ખોટ નથી સેવી, સમજો? અને જો આજકાલ ગામમાં કૂતરાઓ પણ દાનતને સુનતા નથી. માધિયા, થોડા દિવસમાં પૈસાનો બંદોબસ્ત કરી નાખજે, નહીં તો તારું ઘાટ બાર ઢોર ઢાકર હાંધુએ લીલામ કરાવી નાખીશ, સમજો?
શેઠ, શહેરથી ગાંધીજીનું પૂતળું આવ્યું છે, જરા આવીને જોઈ લો ને.
ઠીક છે, આજે તો ઉતાવળમાં છું એટલે જાઉં છું, બાકી પૈસાનો બંદોબસ્ત કરી રાખજે માધિયા.
નમસ્તે.
ભાઈઓ અને બહેનો, આ દીપચંદ શેઠને કોણ નથી ઓળખતું? આ દીપચંદ શેઠ ગરીબો પાછળ ખૂબ ખૂબ ઘસાક્યા છે. વાસ્તવિકતામાં ગરીબ અને અમીર જેવો કોઈ શબ્દ એમના શબ્દકોશમાં નથી. આ દીપચંદ શેઠના લીધે આપણા ગામમાં આ પૂતળાનું ઉદ્ઘાટન શક્ય બન્યું છે. આ પૂતળું તે કોનું છે? આ પૂતળું
મહાત્મા ગાંધીનું એટલું ખબર નથી.
હા, એટલું એ ખબર નથી, મહાત્મા ગાંધીનું. તાળીઓ. અને આ પૂતળાનો તમામ ખર્ચ દીપચંદ શેઠે જાતે આપ્યો છે. અને હવે હું શહેરથી પધારેલા નેતા, શું નામ છે, હું સોમાની મલને, હજારી મલને હું આ પૂતળાનું ઉદ્ઘાટન કરવા માટે વિનંતી કરીશ.
સજ્જનો અને સન્નારીઓ, આજે મને આ ગામમાં આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમાનું ઉદ્ઘાટન કરવાનું સદભાગ્ય મળ્યું છે. તમે તો જાણો છો, ગાંધીજી ગરીબોના બેલી હતા. દેશના પ્રત્યેક માણસોને રોટી, કપડાં અને મકાન મળે એ એમનું સ્વપ્ન હતું. એ સ્વપ્ન અમારું પણ છે. હવે હું આ પ્રતિમાનું આવરણ હટાવવાની વિનંતી કરું છું.
અરે કોણ છે આ ગાંડો? ઉઠાડે નહીં.
ઉઠા, ઉઠ ઉઠ. એ એ આ શું છે?
શું એટલે શું? આ કઈ સુવાની જગ્યા છે?
હવે એક રાત અહીંયા સુઈ ગયો, તારું શું લૂંટી લીધું? આ તો ગામમાંથી પસાર થતો હતો, માથે રાત હતી, ઉપરથી કડકડતી ઢાળ હતી, એટલે આ તંબુમાં સૂઈ ગયો. હે
તંબુ? અરે હે બુરથલ, જરા જોતો ખરો, હજારો રૂપિયા ખર્ચીને ઊભું કરેલું મેં આ મહાત્મા ગાંધીજીનું પૂતળું છે, સમજ્યો?
હે આ લે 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 લે, આ પૂતળું તમે જોયું જ નહોતું. એ રામ રામ ગાંધી બાપુ, રામ રામ. આ જોયું શું જમાનો આવ્યો છે હે? આ એક ગરીબ માણસને બાપુ તમારા ચરણોમાં જગા નથી મળતી, જોયું?
અરે ગામમાં કોઈ ઢોંગી ધુતારો ચોરી કરવા ઘૂસી ગયા હોય એવું લાગે છે. હા,
હવે ચોર તું ને તારો બાપ.
હે? અલે એ જોઈ હું રહ્યા છો? ધોઈ નાખો એને, ધોઈ નાખો.
અરે ખબરદાર જો કોઈ છૂટા હાથ ના થયા છો તો એકે એક ના હાથ ખેડવી નાખી છે. હાથ.
અરે તારી તો સાલા, ખબરદાર જો કોઈ હાથ લગાડ્યો છે તો આ સુંદરી કોઈની સગી નહીં થાય. હટો.
દીકરા, ગાંધીજીનું પૂતળું ઊભું કરનારા દંભીઓ તારા ઘા નહીં રૂજવી શકે.
અરે રામ નામે જેમ પથરા કર્યા તેમ ગાંધી નામે આ કઠ્યા તર્યા. પણ બાપુ, આને આપણે ઘરે લઈ જઈએ.
હા હા જરૂર. ચાલ બેટા ચાલ, અમારી સાથે ઘરે ચાલ.
ચાલ ચાલ ને.
બેટા, હવે તને કેમ લાગે છે?
માજી, તમારો મમતા ભર્યો હાથ ફર્યા પછી સારું લાગે છે.
તારું ઘર ક્યાં છે?
ઘર ઘર તો ક્ષમણું બની ગયું છે. બાળપણથી જ મા બાપની છત ખોઈ બેઠો છું અને ઘર તેમજ જમીન મારા કાકાએ પચાવી પાડ્યા. બસ ત્યારથી ગામો ગામ કામને માટે ભટકું છું, પણ કઈ મેળ નથી ખાતો.
ચિંતા ન કરીશ, કામ પણ મળી રહેશે. અને જ્યાં સુધી કામ ન મળે ત્યાં સુધી નિશ્ચિંત થઈને અમારી સાથે રહેજે. હા સુંદરી, એ સુંદરી, મહેમાનને ચા આપજે.
લા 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 મા લા રા રા લા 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 લા.
અરે ઓ લાલિયા શેઠ, ઉઠો. અરે ઓ લાલિયા શેઠ.
મને કીધું? મારું નામ લલ્લુ. એમાં હસવાનું શું છે?
કઈ નહીં, કઈ ચા પાણી પીશો?
ચા પાણી પીશું.
અરે હું હા, આ લાટ સાહેબની જેમ સોળ તાણીને શું સૂતો છે?
કોઈ ગામે તોડ ના નીકળે ત્યાં સુધી સોળ તાણીને સૂતા સિવાય બીજું શું કરવું?
વેવલો થામા વેવલો. મારા રોયા, તારે શેનો તોડ બેસાડવો છે એ તો કે?
જોડવાનો, એટલે કે તૂટ્યા પછી જ જોડવાનો.
મારા પીટ્યા, શું ગાંડું ઘેલું બોલે છે તું?
ગાંડું ઘેલું? મારો ધંધાને તું ગાંડો ઘેલો કે છે?
અરે પણ તારો કામ ધંધો શું છે?
કામ મેળવવા માટે ગામો ગામ ભટકવાનો ધંધો.
અરે પણ કયું કામ જાણે છે તું?
તોડવાનો, જોડવાનો, એટલે કે બારી બાળાના કાચ તૂટી ગયા પછી એને મળવાનું કામ કરું છું. પણ મારું બેટું આજકાલ કાચ તૂટતા જ નથી.
ઓ, તો એમ વાત છે.
હમ
તો આથી વગાડી દઈએ મંજીરા. હવે કાચ ફૂટશે ખટાખટ અને તું મરજે ફટાફટ.
હમ
એ લાગી લાવો હરામ કરો. હજાર વખત હજાર વખત રમવાની ના પાડી, રમો છો શું કામ? તા ભાગો અહીંથી.
અચ્છા,
ના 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 ના.
જા ને.
એ કાચવાલા ભાઈ, એ લાગે છે તને ખબર હતી મારો કાચ ફૂટવાનો છે. આવો ભાઈ.
છોડો, શેઠાણી હમણાં જ આવી જશે.
અરે શેઠાણી તો કાલ સુધી નહીં આવે.
હમણાં હમણાં જ આવશે શેઠાણી.
એ છોડે ને, કાચ મળવા વાળો.
તું તું કોણ છે? હા ભાઈ, ઝટ મળી દે કાચ.
હા, હું ઝટ નહીં મળું ને તો તમે હમણાં ઘરમાંથી નરમ થઈ જશો.
અરે છોડો જરા, આટલી બધી ઉતાવળ શું છે? જરા ધીરે ધીરે.
હા શેઠ, આટલી ઉતાવળ સારી નહીં. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
પણ તે મારો મઢેલો કાચ શું કામ તોડી નાખ્યો?
શેઠ, હવે મને રોકશો નહીં. ઝટ મારા પૈસા દઈ દો, નહીં તો આ બારીના બધા કાચ તોડી નાખીશ.
લે લે જા જા.
લે. અરે સુંદરી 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 સુંદરી, મને પકડ.
અરે હાય હાય, શું થયું? અરે શું થયું લલ્લુ? અરે શું થયું?
સુંદરી સુંદરી સુંદરી, જો જો, આ મારો હાથ છે કે નહીં?
આ ઓ છોડ, શું થયું? શું થયું? છે
આ મારો પગ છે કે નહીં?
અરે છે.
જે જો અહીંયા જો, મારા દિલના ધબકારા ધબકારા સંભળાય છે કે નહીં? જો,
હા હા, સંભળાય છે.
હવે જો, મારા હાથની નાડીના ધબકારા કેટલા વધી ગયા છે.
અરે બુદ્ધુ, કાચ માંડવાથી તે નાડીના ધબકારા વધતા હશે?
હવે કાચ મળવાથી નહીં, પણ કાચની પાછળથી મેં જે જોયું એનાથી.
શું જોયું? આ શું કરે છે લલ્લુ? શું થયું તને?
સુંદરી, એક ડોહાને જુવાન છોડી હારે લીલા લહેર કરતો જોઈને મારું તો રોમે રોમ ધકી ઉઠ્યું છે.
હાય હાય લલ્લુ, શું વાત કરે છે? શું? હા, એમાં હું શું કરું? કે તો રેડી દઉં પાણી.
પાણી નહીં, અરે પાણી રેડા કરતા આ મારા દિલને પલાળીને એને ટપુ પાડ.
અરે છોડ, શું કરે છે?
અરે આજથી થોડા દી પછી થવાનું છે.
એ આજે થાય છે.
ઉતાવળો થામા. અરે પણ આજે ફદ્યા કેટલા મળ્યા?
હમ આજે તો પચાસ રૂપિયાની બોણી થઈ.
કોણી થઈ એમાં કોણી શા માટે મારે છે?
તને આખી નહીં તો પોણી પીગળાવા.
છોડ મારું હાથ.
તોડનારના હાથ તો છોડાતા હશે.
એ છોડ મને, ચાલ માવા જોતી હશે, ચાલ.
અરે અરે, આજે તો મજા પડી ગઈ સુંદરી.
અરે માં, શું કરે છે તું?
કઈ નહીં, કઈ નહીં.
ચિંતા ના કરશો માં, અમે બહુ અનાજ લઈ આવ્યા છીએ. હા,
અરે પણ તમે આ બધું ક્યાંથી લાવ્યા?
મારી અમારી કમાણીમાંથી.
હમ એ પણ મહેનતની કમાણી.
હા એ
મારો તો પરસેવો છૂટી ગયો માં.
જો જો લલ્લુ, મેં તને એક દિવસ કહ્યું હતું ને કે ભગવાન તારી સામે જોશે અને તને કામ મળશે. હા, મળ્યું ને.
ખરી વાત છે, તમારા આશીર્વાદ પડ્યા માં.
તું જરા જ ભરી દે, હું પાણી ભરી લાવું.
આમાં અચ્છા. એ આલે.
ભાઈ ચાલ ચાલ, હવે કામે લાગ જલ્દી. ઉપર ચડાવી દે બધું, અહીંયા બેઠો છું.
આ આ
રેવા દે રેવા દે, હવે હેઠી પડી જઈશ ને ટાંટ્યો ભાગ છે તો કોઈ હાથે નહીં ચાલે.
ચાલ ચાલ, હવે તને ડબ્બા ને ડબ્બામાં શાની ગતાગમ છે? કામ કર હવે. ચાલ લાવ ચોખા હવે.
આ ચોખા, આ ચોખા ચોખા છે મેલા ના કરતી. લે હા.
ચાલ લાવ. આ આ
અરે શું થયું? અરે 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 અરે, શુભ મંગલમ સાવધાન.
સુંદરી,
માં આવી.
સુંદરી, સવારથી તારા બાપુ ઘરે નથી આવ્યા. જા તો બેટા, જરા તપાસ તો કર.
હા, તું નહીં, હું જઉં છું માં, હું બહાર કાઢી આવું. હા,
લાવમાં.
હમ હાય હાય, લલ્લુ, શું થયું અમને?
નહીં, કઈ નહીં, કઈ ચિંતા કરવા જેવું નથી. એ તો રસ્તામાં ઠોકર વાગી એટલે પડી ગયા.
નહીં નહીં દીકરા, નહીં. કોઈની એબ ઢાંકવાથી આબરૂ ઢંકાઈ નથી જતી દીકરા. આખું ગામ જાણે છે કે હું શા માટે પડી ગયો, આખું ગામ જાણે છે. સાવિત્રી, સાવિત્રી, આદતનું આંગણું બહુ લપસણું હોય છે. એમાં એક વાર માણસ લપસ્યા પછી એ દુનિયાની નજરમાંથી તો શું, પણ પોતાની નજરમાંથી પણ પડી જાય છે. નહીં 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 દીકરા, નહીં. હેતની દોર નહીં બાંધ દીકરા, હેતની દોર નહીં બાંધ. જેની સાથે મારી જિંદગીની દોર બાંધી એ તો મને ઠોકર મારીને ચાલ્યો ગયો.
એટલે જ તમારી આવી દશા થઈ ગઈ.
દીકરો છોડીને ચાલે ગયો એટલે લાજ શરમ દારૂમાં ડૂબી જવાનું. દારૂથી સંકટ છૂટતું નથી, પણ સાપની જેમ એ ઘરને ભરડો ગાલે છે. જો તમને કઈ થઈ જશે તો અમારું શું થશે? અમે શું કરશું?
આંસુ, તારી આંખોમાં આંસુ શા માટે ઉભરાઈ આવ્યા દીકરા? અરે આંસુ તો અમારા જેવા કમનસીબના લલાટે લખાયેલા હોય છે.
આ આંસુ નથી, પણ વહી ગયેલા બાળપણનું વહેણ છે. મારા બાપુને પણ આવી જ લત લાગી હતી અને એ લતે એમને લાકડા ભેળા કર્યા. મુજ ગરીબનું કેવું માનો, તમે દારૂ છોડી દો બાપુ.
બાપુ, તેમણે બાપુ કહ્યું? તું તું મને બાપુ માને છે?
જીવનનો તડકો વેઠી ચૂકેલાને વૈશાખની વાદળી પણ મીઠી લાગે છે. હવે તમે દારૂ પીઓ તો તમને મારા સમજે, તમારા દીકરાને સમજે.
નહીં નહીં, સમ આપીને મને સંકટની સાંકળમાં જકડ નહીં દીકરા, જકડ નહીં. આજથી હું માની લઉં છું કે મારી ઉતરતી ઉંમરે મારા પેટનો દીકરો મારા પેટ ઉપર લાત મારીને ચાલ્યો ગયો, પણ દેવનો દીધેલ દીકરો મારા ઘરે આવે છે, મારા ઘરે આવે છે.
હવે જો આ બોલ પાડશો તો માનીશ કે દેવ રીઝા છે, નહીં તો દેવને રૂઠતા પણ.
આઠ. લ્યો ખાઓ અને દોવા દો પછી. આ ડબલું. હમ લા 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 લી. આ હા.
અરે શું થયું? અરે અરે આવતી રે, શું થયું?